ધોબી તળાવના રીક્ષા ચાલક ઉપર ખુલ્લેઆમ ચપ્પુ વડે જીવલેણ હુમલો, તમામ ઘટના સીસીટીવીમાં કેદ. વલસાડ શહેર ધોબી તળાવ વિસ્તારમાં રહેતો સઈદ ખાન પઠાણ નામક રિક્ષા ચાલક ઉપર વલસાડ બસ ડેપો પર માથાભારે ઈસમ ગણાતો અજય પ્રજાપતિ દ્વારા જૂની અદાવત રાખી ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની વધુ માહિતી જાણવા મળતા અજય પ્રજાપતિ નામના આ ઈસમ સાથે અગાઉ પણ ઘણીવાર બોલચાલ અને મારામારીના બનાવ સઈદ ખાન સાથે બની ચૂક્યા છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ચૂક્યો છે. અવારનવાર દેખાતા અજય પ્રજાપતિ દ્વારા સઈદ ખાનને તેના ઉપર ગમે ત્યારે હુમલો કરવા માટેની ધમકીઓ પણ વારંવાર આપવામાં આવતી હતી. માથાભારે ગણાતો આ ઈસમ, જેને ગઈકાલે ડેપો પાસે સઈદ ખાન દેખાતા હુમલો કરવાની તક મળી, જેનો ફાયદો ઉઠાવવાની સાથે આ ઈસમ દ્વારા રિક્ષા ચાલક સઈદ ખાન ઉપર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જે તમામ ઘટના બસ ડેપોની સામેની દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ ગણતરીના કલાકોમાં જ હુમલો કરનાર આ ઈસમને વલસાડ પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે અને સમગ્ર ઘટનાની સંપૂર્ણ માહિતી મેળવી પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તમારી આસપાસ થતી તમામ ઘટનાના ઝડપી અને એક્સક્લુઝિવ ન્યૂઝ મેળવવા જોડાયેલા રહો પબ્લિક દર્પણ ન્યૂઝ સાથે. Publicdarpan news, Valsad, Gujarat.